જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં થોડા આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક નવસો બે ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો ઓગણસિત્તેર પોઈન્ટ પચીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. ડેમનો જથ્થો હાલમાં છવ્વીસ પોઈન્ટ એંસી ટકા જેવો નોંધાઈ રહ્યો છે. ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટની છે અને હજુ પણ ત્રણ દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઉપરવાસમાં હાલમાં વરસાદ ચાલુ જ છે. જો વધુ વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં પાણી આવશે અને જો પાણી વધારે આવશે તો તે પણ હું તમને બતાવીશ કે હાલમાં કેટલું પાણી આવી રહ્યું છે ડેમમાં. મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.